નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 24 ઓગસ્ટથી લઈને 5 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, અત્યારે જે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજસ્થાન અને ગુજરાતને ભરપૂર માત્રામાં વરસાદ મળી રહ્યો છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ પહેલાં તમને એક ખાસ વોર્નિંગ આપી દેવાની છે કે ગુજરાતની નદીઓના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. ડેમમાં પણ જોરદાર પાણીની આવક થઈ ગઈ છે અને ડેમના દરવાજા પણ ખોલવામાં આવ્યા છે. મિત્રો, મહીસાગર સહિત અનેક વિસ્તારોમાં અમારા ચેનલ વતી વિનંતી છે કે તટીય વિસ્તારોમાં રહેતા લોકો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની અને નુકસાન થવાની ભીતિ છે. તમારા ઢોર ઢાખર હોય, ઉપરાંત કિંમતી ચીજવસ્તુઓ હોય અને તમે પણ સુરક્ષિત જગ્યાએ જતા રહેજો, જે લોકો નીચાણવાળા વિસ્તારોમાં રહે છે, કારણ કે જળસ્તરમાં જોરદાર વધારો થયો છે. ફક્ત ગુજરાતનો વરસાદ નહીં, પરંતુ ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે ગુજરાતની નદીઓના જળસ્તરમાં હજુ પણ વધારો થશે અને હજુ પણ અનેક ક્યુસેક પાણી છોડવામાં આવનારું છે. એટલે મિત્રો, અત્યારથી તો પાણી છોડવામાં આવી ગયું છે અને પાણીનો પ્રવાહ શરૂ પણ થઈ ગયો છે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે, આજે તારીખ 24 ઓગસ્ટ થઈ ગઈ છે, તો આજે ઉત્તર ગુજરાતના અનેક ભાગો, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા ઉપરાંત મધ્ય ગુજરાતના મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર સહિત અનેક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે, જેમાં 1 ઇંચથી લઈને 5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે આ કઈ સિસ્ટમ છે કે રાજસ્થાન તરફ સર્જાયેલી સાયક્લોનિક સિસ્ટમને કારણે રાજસ્થાનમાં ભરપૂર વરસાદ મળી રહ્યો છે અને જેની અસર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતને પણ થવાની છે. બીજી તરફ મિત્રો, દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટ્રફરેખા સર્જાય છે, જેના ભાગરૂપે થઈને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગો પ્રભાવિત થશે, જેના લીધે થઈને હજુ પણ સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે. કચ્છમાં વરસાદનું પ્રમાણ સામાન્ય ઓછું રહેશે, પરંતુ આગામી 24 કલાકમાં કચ્છમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે, કારણ કે રાજસ્થાન તરફ સર્જાયેલી સિસ્ટમ એ ઉત્તર ગુજરાત સહિત કચ્છને પણ અસર કરવાની છે અને કચ્છમાં આગામી 3 દિવસમાં ભારે વરસાદ થાય તેવી પણ સંભાવના રહેલી છે. ઓવરઓલ મિત્રો, તારીખ 24થી લઈને 28, 29 ઓગસ્ટનું જે સેશન છે, આ જે સિસ્ટમ છે લાંબા ગાળાની સિસ્ટમ છે અને ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ આપે તેવી સંભાવના છે. મહત્વનું છે કે ગુજરાતમાં અત્યારે એવરેજ વરસાદનું પ્રમાણ 77%થી વધુ ચાલ્યું ગયું છે, ત્યારે આગામી 5થી 10 દિવસમાં આ જે પર્સન્ટેજ છે એ 82થી 85% સુધી પહોંચી જાય તેવી સંભાવના છે. બીજી તરફ મિત્રો, તારીખ 29, 30 ઓગસ્ટ બાદ આ જે વરસાદની સિસ્ટમ છે એ સામાન્ય નબળી પડે, પરંતુ એકદમથી વરસાદ બંધ નહીં થાય. સાર્વત્રિક વરસાદનો માહોલનો જે બોન્ડિંગ છે એ થોડો તૂટી શકે છે અને કોઈ કોઈ વિસ્તારમાં વરસાદ વિરામ લે તેવી શક્યતા છે. પરંતુ ચોક્કસથી જો બંગાળની ખાડીમાં કોઈ નવી સિસ્ટમ સક્રિય થશે, આગળ વધશે, અરબી સમુદ્રની કોઈ સિસ્ટમ વધશે, આગળ વધશે, તો તમામ પ્રકારની માહિતી આપી દઈશું. બાકી મિત્રો, અત્યારે જે સિસ્ટમ છે તેની અસર આપણને 30, 31 ઓગસ્ટ સુધી તો જોવા મળનારી જ છે, એટલે વધતા ઓછા પ્રમાણમાં વરસાદ આપણને જોવા મળવાનો છે. બીજી તરફ મિત્રો, થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને વીજળીના ભયંકર કડાકા ભડાકા પણ થશે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. આપણે અગાઉ પણ વિડીયોમાં વારંવાર જણાવીએ છીએ કે ચોમાસા પૂરતી એક ગૂગલ પ્લે સ્ટોર ઉપર જજો અને ત્યાં દામિની the lighting application છે, જે સરકારી એપ્લિકેશન છે, જે વીજળી થવાના 5થી લઈને 21 મિનિટ પહેલાં તમને વોર્નિંગ આપી દે છે અને તમારા વિસ્તારમાં ખતરનાક વીજળી થશે કે કેમ તમામ પ્રકારની માહિતી આપી દે છે. જેમાં તમારા વિસ્તારનું કેન્દ્ર બિંદુથી ગણીને 40 કિલોમીટરના વિસ્તારમાં ભયંકર વીજળી થશે તો રેડ સિગ્નલ સાથે તમને આ વોર્નિંગ પણ મળી જશે. એ થોડા સાવચેત રહેજો, સુરક્ષિત રહેજો અને ચોમાસા પૂરતી આ એપ્લિકેશન ચોક્કસથી ડાઉનલોડ કરી લેજો. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.